ખોરાકમાંથી જીવાત, ગરોળી, દેડકો વગેરે નીકળવાના વિડીયો સતત સામે આવી રહ્યા છે, ત્યારે વલસાડમાં ફરી એકવાર વંદો નીકળવાની ઘટના પ્રકાશમાં આવી છે. વલસાડના જાણીતા કેફે અબ્રામાના કોફી કલ્ચરના સિઝલરમાંથી વંદો નીકળ્યો હતો. ગ્રાહકે કેફેમાં સિઝલર ઓર્ડર કર્યું હતું અને તેમાંથી વંદો નીકળતા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને જાણ કરાઈ હતી. ફૂડમાંથી સતત જીવાતો નીકળવાની ઘટનાને લઈને ફૂડ વિભાગની કામગીરી સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. આ તરફ અમદાવાદમાં પણ આજે ફરી એક વખત ખાદ્ય પદાર્થમાંથી જીવાત નીકળવાની ઘટના બની હતી. શહેરના રાજપથ રંગોલી રોડ પર આવેલા કોર્પોરેટ કેફેમાં એક ગ્રાહકે બર્ગર મંગાવ્યું હતું, જેમાંથી જીવાત નીકળતા ઉહાપોહ મચી ગયો હતો.
મારું નામ પઠાણ અલમાસ છે અને હું સ્પાઇનોન હોસ્પિટલમાં કામ કરું છું. સ્વીપ કોર્પોરેટ પાર્કમાં રાજપથ ક્લબ પાસે આવ્યું છે. અમારી નીચે એક કેફે છે જેનું નામ છે કોર્પોરેટ કેફે. ત્યાંથી અમે આજે ત્રણ આલુ ટિક્કી બર્ગર ઓર્ડર કર્યા હતા. એમાંથી એકમાંથી પહેલાં બહાર જીવાત હતી. અમે અંદર ખોલીને ચેક કર્યો તો અંદર જીવાત મરેલી પડી હતી. અમે એનું વિડીયો રેકોર્ડ કર્યું છે. અમે નીચે કેફેમાં જઈને કમ્પ્લેન કરી. તેમણે કીધું કે જેણે બનાવ્યું હોય અમે એને કાઢી મૂકીશું અને આગળની કાર્યવાહી બોલે કરવામાં તમારે જે કરવી હોય એ કરી દો, બોલે હું તમારો બધું ઓર્ડર તમે કરો એ હું કેન્સલ કરી નાખીશ, એવી ધમકી આપી.
જોકે આ ઘટનાને લઈને ગ્રાહકે એક વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં શેર કરતા અમદાવાદ મનપા એક્શનમાં આવી હતી. વિડીયોના આધારે એમસી દ્વારા સમગ્ર કેફે સીલ કરવામાં આવ્યું હતું. ખોરાકમાંથી જીવાત, ગરોળી, દેડકો વગેરે નીકળવાના વિડીયો સતત સામે આવી રહ્યા છે, ત્યારે વલસાડમાં ફરી એકવાર વંદો નીકળવાની ઘટના પ્રકાશમાં આવી છે. વલસાડના જાણીતા કેફે અબ્રામાના કોફી કલ્ચરના સિઝલરમાંથી વંદો નીકળ્યો હતો. ગ્રાહકે કેફેમાં સિઝલર ઓર્ડર કર્યું હતું અને તેમાંથી વંદો નીકળતા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને જાણ કરાઈ હતી. ફૂડમાંથી સતત જીવાતો નીકળવાની ઘટનાને લઈને ફૂડ વિભાગની કામગીરી સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. આ તરફ અમદાવાદમાં પણ આજે ફરી એક વખત ખાદ્ય પદાર્થમાંથી જીવાત નીકળવાની ઘટના બની હતી. શહેરના રાજપથ રંગોલી રોડ પર આવેલા કોર્પોરેટ કેફેમાં એક ગ્રાહકે બર્ગર મંગાવ્યું હતું, જેમાંથી જીવાત નીકળતા ઉહાપોહ મચી ગયો હતો.
મારું નામ પઠાણ અલમાસ છે અને હું સ્પાઇનોન હોસ્પિટલમાં કામ કરું છું. સ્વીપ કોર્પોરેટ પાર્કમાં રાજપથ ક્લબ પાસે આવ્યું છે. અમારી નીચે એક કેફે છે જેનું નામ છે કોર્પોરેટ કેફે. ત્યાંથી અમે આજે ત્રણ આલુ ટિક્કી બર્ગર ઓર્ડર કર્યા હતા. એમાંથી એકમાંથી પહેલાં બહાર જીવાત હતી. અમે અંદર ખોલીને ચેક કર્યો તો અંદર જીવાત મરેલી પડી હતી. અમે એનું વિડીયો રેકોર્ડ કર્યું છે. અમે નીચે કેફેમાં જઈને કમ્પ્લેન કરી. તેમણે કીધું કે જેણે બનાવ્યું હોય અમે એને કાઢી મૂકીશું અને આગળની કાર્યવાહી બોલે કરવામાં તમારે જે કરવી હોય એ કરી દો, બોલે હું તમારો બધું ઓર્ડર તમે કરો એ હું કેન્સલ કરી નાખીશ, એવી ધમકી આપી.
જોકે આ ઘટનાને લઈને ગ્રાહકે એક વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં શેર કરતા અમદાવાદ મનપા એક્શનમાં આવી હતી. વિડીયોના આધારે એમસી દ્વારા સમગ્ર કેફે સીલ કરવામાં આવ્યું હતું.